Surat મહાનગરપાલિકા દ્વારા જીરો દબાણની પોલિસી અંતર્ગત કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સરથાણા વિસ્તારમાં સોસાયટીનો ગેટ ગેરકાયદે જગ્યા પર હોવાનું કહેવામાં આવ્યું. આ ગેટનું ડિમોલિશન કરવા પહોંચેલા પોલીસ કર્મચારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં એકઠી થઈ ગયેલી મહિલાઓ સહિતોએ જેસીબી મશીનને ઘેરી લીધું હતું. આ સિવાય સોસાયટીના વર્ષો જૂનો ગેટ તોડવા આવતા વિવાદ સર્જાયો છે. પચીસ ફૂટનો રોડ પાલિકાએ અચાનક ત્રીસ ફૂટ કર્યો હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે જ ગેટ નહીં તોડવા દેવામાં આવે તે રીતની દલીલો પણ કરવામાં આવી હતી. જોકે મોટી સંખ્યામાં લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિક રહેવાસી પ્રવીણભાઈએ કહ્યું કે આશીર્વાદ સોસાયટી વર્ષો જૂની છે, ગેટ પર વર્ષોથી છે, ત્યારે આજે પાલિકાને અચાનક યાદ આવી ગયું છે. અમારી સોસાયટી આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામ થયા છે અને થઈ રહ્યા છે, તેમ છતાં પાલિકાને એ બધું દેખાતું નથી. અમારી સોસાયટીનો ગેટ જ દેખાય છે, જે અમે પાડવા નહીં દઈએ. Bureau report, Daily India T V.